Vadodara હરણી બોટ કાંડમાં મહાપાલિકાના નિવૃત્ત કાર્યપાલક ઇજનેર પર તવાઈ બોલાવવામાં આવી છે. મહાપાલિકા કમિશનરે મહાનગરપાલિકાના નિવૃત્ત કાર્યપાલ ઇજનેર રાજેશ ચૌહાણના પેન્શનમાંથી આજીવન દર મહિને 5000 રૂપિયા કાપી લેવાનો હુકમ કર્યો છે. જે તે સમયે ઓન ડ્યુટી રહેલા કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ પર હરણી લેક ઝોનમાં લાયસન્સ અને પરવાનગીઓ મેળવવામાં આવી છે કે કેમ અને તેને રિન્યુ કરાવી છે કે કેમ તેની માહિતી રાખવી તેમજ સમયાંતરે મેન્ટેનન્સ કરવામાં આવ્યું છે કે કેમ તે અંગેની જવાબદારી હતી. મ્યુનિસિપલ કમિશનરે ફરજમાં બેદરકારી દાખવવા બદલ કોર્પોરેશનના નિવૃત્ત કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. મનપાના નિવૃત્ત કાર્યપાલક ઇજનેરના પેન્શનમાંથી રાજેશ ચૌહાણના પેન્શનમાંથી રૂપિયા 5000 કાપી લેવાનો હુકમ કરવામાં આવ્યો છે. યોગ્ય ચકાસણી કે નિરીક્ષણ ન કરતા પાલિકાના કમિશનરે પગલાં લીધા છે. સંવાદદાતા રૂપેશ જોડાય છે. રૂપેશ, શું જાણકારી?
ચોક્કસ, આજે સમગ્રમાં 1/2024નો મામલો છે કે જ્યાં હરણી બોટકાંડ એ દુઃખદ ઘટના સર્જાઈ હતી. તેમાં વડોદરા મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેર જે છે, જો હાલ રિટાયર થઈ ગયા છે, એ રાજેશ ચૌહાણનો રોલ આવે છે, કારણ કે એમને જ આની જે ચકાસણી કરવાની હોય એ ચકાસણી નહીં કરી હોવાનું બહાર આવતા અંતે એમના પર એક્શન લેવાનું નક્કી કર્યું. હાલ તેઓ રિટાયર થઈ જતા દર મહિને તેમના પેન્શનમાંથી આજીવન 5000 રૂપિયા કાપી લેવાની જે છે એ જાહેરાત કરી છે. એટલે આ પ્રકારનો હુકમ બહાર પાડ્યો છે. એટલે મોડે મોડે પણ જે છે એ એક્શનો લેવાયા એ સૌથી મહત્વનું છે.
જી, આભાર.